દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર અધેવાડા પાસે માનસ પરિવાર આયોજિત મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય યાત્રા યોજાઈ. માનસ પરિવાર આયોજિત મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ પ્રસંગે લોકો ખૂબ જ બહોળી સંખ્યામાં જોડાયા હતા. અધેવાડા ખાતે ત્રિદિવસીય દિવ્ય અને ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ. અધેવાડા ગામના પાદરમાં શિવકુંજ આશ્રમ આવેલો છે. આ આશ્રમમાં આગામી તારીખ 24 ફેબ્રુઆરીથી 26 ફેબ્રુઆરી દરમિયાન નૂતન મંદિરનો ભવ્ય અને દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દ્વારકા શારદાપીઠના જય ગુરુદેવ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતી મહારાજના વડપણ હેઠળ યોજાયો. Reporter Pravin Arjani, Bhavnagar, Vardhman 24 news.